અલે આપણ કામે જવાનું છે કે કેમ કરી?
તમારે જાવું હોય જાઓ બે મનકુન, હું નથી જવાનો, હું તઈ જાવા કરી રહ્યો વેગળો.
હું ત્યાં વિચારેલો તારી ભાભી ઘેર મેં એક દઉં આપું બે ભાઈ જાતા એમ કરતેલો.
હવે તમે ભાભીને એવા નાહી જાઓ.
ની લે તે તન પણાવે કોને?
પણાવાની વાત નથી કરે તું, એમ પૂછે તને હું ઉદાડલી નાહી જે દવા દીજો બાને વાત હું બા બા ભારી બાજે.
ઉભો રે તે તારી ભાભીને પૂછું લે હું.
अच्छा ठीक है।
ઓલે કામે જાવું પડે લાગે આ તે ની સાંભળે ને કે કેમ કરી?
ઈ હું ન થવાની સંજયભાઈ જ જો તમે માર નાનું પોરી રડે.
એવું કે તેરે? ઓલે
ઓલે ઓલે મત કરે લે એમ તો.
આ તારી ભાભી હતી ની આવા કે રે ને આપડે જાવું જ પડે ની કામ લાગે બાઈ તે.
ये फंस गया सी एम।
હું કૂતન હાવ બાનું કામ તે ભાળી છે ને બા બા મારો જીવ રાંધે એમ.
હું કરું હું?
પેલો ખાતર મેકલું તી મકી મકી બાળ દીધી. તમે બે ભાવી દેવરાઈ છે ને મકી બાળ દીધી છે. હા કામે નાહી જવા પડે ખાવું.
એ ભાભી આવડું આવડું ખાતર નાખ્યું એક સોહડમાંથી, હું કરું?
એને મેકતા નહીં આવડે એમ ખાતર
शाबाश बेटा, बहुत बढ़िया।
વાવે સીધી એતરે.
હાવ તાર જાવું હોય જા લે, હું તો નહીં આવું. અરે હું ઓલે ઓલે મત કરે, રાહુલભાઈ ને ફોન આવ્યો, હું વિડિયો શૂટિંગ કરવા જાવ, તાર જાવું હોય જા. મારી પંચાયત નહીં કરવાની લે, હું વિડિયો ઉતારું ગમે એ કરું.
એ હો તેર
સંજયભાઈ દી વિડિયો ઉતારે ત્યારે આપણે દી વિડિયો ઉતારવાનો છે, ચેનલ ખોલવાની છે.
प्यारी समझ गई।
આ કઈ ની વાત થઈ ગઈ? આપણે કા પોરિયું થઈ ગયું ને આ હા કરે રે તઈને ખબર પડે કે તન? ઓલી લે હોય તારી ભાભી હતી ચેનલ ખોલી ને વિડિયા બનાવવા કે ને
બાયગન.
તે ભાભી બરાબર કરી, વિડિયો ચાલુ કરી દો તમુ, તમારું તો કામ નહીં થાય.
કઈતા પૈસા આવે કોણ નાખે? કઈનો તો નાખવા વાળો?
એ હું બધું કરી આલ્યું છે.
હા આપણા બાને બાબોતી મત કામ નથી થાતું તાર તું જોગડી.
એ મહેશ સંગોળ મોનિટાઈઝ ને એવું બધું કરી આલે.
એવું ઈ હું કેવાય લે ફેર?
હા
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ હમણે દોહાનો રોલ કર્યો એને.
હા આ પેલો બા આવી રહ્યો લે.
એ આ પોરિયા કઈની વાત કર્યા લે?
બાયગન.
માંડોર જેતપુર પેલી બસ નાહી જાય લે, એમાં હું એમ કરે લે, કઈના પીસરની વાત કરે વિડિયો ને વે. ક્યાં વો હનું ઘૂમટો ની ખાલી નેવો નેવો બટો.
મેં પપ્પા તમને ભાળે નહીં એતરે કે.
પપ્પા પપ્પા ની બા બા બોલો. આ ભૂરકો કાણો હું પર
rahulbhuriya પેલો ડાન્સ કરવા જવા કરું.
તે તન વાઘે rahulbhuriya નથી વાઘે ફેર.
હું કા
ભૂરકા હાનો ડાન્સ કર્યા તમો?
હા હું વિડિયો બનાવવા કર્યા બે જણા.
હું વિડિયો વિડિયો કરે ભૂરકા કાણા
હે ભૂરકા કાણા એમ જ કે my name is Sanjay.
બાયગન.
Nick નામ મેં પાડલું. પોરિયા બાપ હમું બોલી રહ્યું પાછું તું બા હમું બોલે નથી વધારે.
મારે મથી હો લોનિયો લીલે દ હેતરિયન મને પણાવ દે
કોઈ પણાવે બનાવે નહીં. અને ફેર મારી ગાડ બોલે મત હમું હું ઠોકું છે તને ખબર છે ને? હું દસ પાસ છે પીસરમાં જવાનો હતો વિક્રમ ઠાકોર હાથે.
કે રે
કે રે ની તરકડી ભેગા હું કામ કરી રહી હતી તમારે કોઈ સા બનાવતે લો તને નહીં ખબર એમ?
એટલે બાપાને ભાળ્યો?
બાપા હું ની ભાડે હેલો બટોઈ.
બાપો તરકડી હાથે વિડિયો ઉતારે કે.
હું તારી એની રૂસકાળે હા કે હું ઈ કરે અને હવે હું ભાડ લખી તારાકડી આ થોડી વાત કરી મેં. તારાકડી ગામમાં ભેગા રહેતલા પાન માં ગુટકા ખાતલા પિચકારી મારતેલા એમ
કે રે
અને તું હું એમ કરે લે અને બહુ તમો આ તમારા કાળો ને એમ તમુ જાઓ, આ બધી પીસર હિસરની વાત કરી મન ભૂલાડવાની વાત નહીં કરો.
હો.
ચાલો મેલી આવું તમુન ને લટકા નથી કરો ને તું તું બધી ભૂરકા કાણા જા.
અરે
ઓ બા તું તું હતી મને નતો બોલે, તું હતી જેતપુર રહી જાય પેલા લીન ભૂરકા કાણા હાથ, બાકી હું એકલો નવાઈ કરી લી જાઉં, તમારી જરૂર હતી એ હું કરી લી આખા ખેતરમાં બધું નવાઈ હું કરી લી.
હા હોવરાજ જઈ રે ચાલે તું દી સાહેબ આન વેલા કરવા દો આમ તું રોઈને ચડાવે છે. નીલે તું કલેડું લઈને હેવી આવે રે પેલા પોરિયા લે કે નહીં?
એ નથી લેવાનું, બાપા કન મેલ દેવાનું.
હું કરવા
આપણ બાપા જબરજસ્તી મોકલી છે.
હો સાઈડ પર ઘર લેતી તે
હો જઈ રહ્યા લે તી પોરી કાં લે
બાયગન.
પોરી રહ્યું માય ઘરમાં પાળ દે તું હોરા નહીં તો બોબલી આવજે.
એટલે કઈ વાત કરતી હતી ને લેતે ત્રણ મહિનાનું પોરી કઈ પડાતો એમને મારાથી
તે હું હું કરવા કે રે તું
તો રેવા દો રાત તમે જો હું જઈ રહ્યો જો ના જો દાવોની થેલી ને બધું ધ્યાન રાખજે ને સોટા હેડ નાખી આવ દેખું આવીને તને દેખલી હું દેખજે તું હે જઈ રહ્યો છે હું.
તું જા રે પરો ગંગરાય મતી. હા બેગ દંડરી ના આવે પાછી.
હા હે જા તને મોકલવાનો પાછો કેતો હે બાંધ રહ્યો આખા દનનો કેતે લો કે જાઓ જાઓ એમ અને પાછા ઘેર વાળા કેતા કે કેવું થાય તું કાં ગયેલો તું કાં જઈ રહ્યો તે તું કાં ગયેલો મકીમ તે ભૂરકા કાણા ફેર તને હતી કે કેમ થાય મને રીત છે તું આઈ સાલ તારે તું મકીમ જો તું લે
બાયગન.
પાપા ધક્કો નત મારે હો પાપા.
પાપા પાપાની બા બોલ.
હું બા.